Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી જોધલપીર બાપાના મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ ચોર્યાસી પરગણું નાતનુ તેડું કાર્યક્રમ સુરેન્દ્રનગર જીલ્લા બોરણા ખાતે યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના બોરણા ગામે સમસ્ત રાઠોડ પરિવાર દ્વારા સંત શ્રી જોધલપીર બાપાના મંદિરનો જીર્ણોદ્ધાર પ્રસંગે ચોર્યાસી પરગણું નાતનુ તેડું કાર્યક્રમ સંવત બે હજાર બ્યાસીના વૈશાખ સુદ અગિયારને તારીખ આઠ પાંચ બે હજાર પચીસને ગુરુવારના રોજ લીંબડી ધંધુકા રોડ બોરણા ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં કાંતિદાસ બાપુ કેસરડી ધામ, ગોરધનદાસ બાપુ મહંત કેસરડી ધામ, પરમ પૂજ્ય શંભુનાથજી બાપુ ઝાઝરકા ધામ, લઘુ મહંત શ્રી યોગીનાથ બાપુ, દિનેશ બાપુ મહંત શ્રી બોટાદ, દિવ્યાનંદજી મહારાજ તેમજ નામી અનામી સાધુ સંતો ભક્તો મહંતો તેમજ સૌ સમાજબંધુઓ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ પધારેલ સંતગણો દ્વારા જોધલપીર બાપાના છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આ પ્રસંગે સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સંતવાણી કલાકારોમાં અવિનાશ બારોટ ભજનિક, રઘુભાઈ ખાચર સાહિત્યકાર, જીતુભાઈ રાઠોડ ભજનિક, હેમંત હેતલ બારોટ લોકગાયિકા દ્વારા ભજનની રમઝટ બોલાવી સૌ ભાવિક ભક્તોને મંત્રમુગ્ધ કર્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર રાઠોડ પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સમસ્ત રાઠોડ પરિવારના તમામ પરિવારજનોને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ મકવાણાએ ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામના પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Awaaz, Nandasan, કડી.
તો હમાઈ ગયું છે, પણ આજ હોકારા આપે છે. સમજણો ડાયરો બેઠો છે, જે સાનિધ્યમાં બેઠો છું, એકાદી મારે વાત કરવી છે. સાહેબ, જોધલમાંથી જોધલ પીર ક્યારે કહેવાનાની મારે ટૂંકી યાદ વાતની યાદી કરાવી છે. આટલી બધી સંખ્યામાં બધા રાઠોડ પરિવાર ભાવથી આશીર્વાદ લેવા માટે મારે તમારે મળવાનું થયું છે.
મારા પરમ મિત્ર ચકાભાઈ અમારી લાગણીને માન આપીને આવે છે. પાંચસો પાંચસો રૂપિયાની નોટનો ઘોર કરે છે. વધાવો તાલ્યો થયો. વાહ ચકાભાઈ વાહ. એ બોરણા ગામે પ્રગટ બેઠા એ મારા જોધલ પીર મારા, એ મારા જોધલ પીર મારા, એ રાઠોડના કુળનો ધણી બાપા બોરણા ગામે પ્રગટ બેઠા મારા જોધલ પીર મારા. એ અવસરે આવ્યો આંગણે દાદા.
ઇન્દ્ર ગાજ ગાજન ગાજ કરે, ઘર અંદર સોય ભર્યા, કુંવરાણ સોય તણી રે સાંભરિયા, મન સોય તણી રે સાંભરિયા. આવો અવસર હોય એ ક્યાંય ભૂલાય? ભેગી થાય અને એમાં આવા કલાકારો ભેગા થાય. હવે કલાકારો વીણી વીણી તો અમારા આત્માને.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.